એક્સયુવી સાતસોમાં જે ડેશ કેમનો વિડીયો બનાવેલો હતો એ વિડીયોને પચાસ હજાર વ્યૂ મળી ગયા છે અને એમાંથી જે અમારા ઘણા ક્લાયન્ટ છે એમને કોલ આવેલા કે ભાઈ Thar Roxx માટે કઈ રીતે આમાં ઇન્સ્ટોલેશન થશે, કઈ રીતે મેમરી કાર્ડ ઇન્સ્ટોલ કરાશે અને કઈ રીતે ડેશકેમ ચાલુ થશે. તો અમારી પાસે આજે આવેલી છે Thar Roxx. તો આ ગાડી પણ ટોપ એન્ડ મોડલ છે. તો તમને બતાવીશ આમાં કે આમાં કઈ રીતે તમે ડેશકેમને એક્ટિવેટ કરી શકો છો, એ પણ એક નાના મેમરી કાર્ડથી. તો આ એક મેમરી કાર્ડ લગાવવાથી તમારો ડેશકેમ કઈ રીતે એક્ટિવેટ થાય છે અને ડેશકેમમાં જેટલા ચારે ચાર કેમેરા છે એનું રેકોર્ડિંગ તમે કઈ રીતે કરી શકો છો, તો આવો આપણે જોઈએ. મેમરી કાર્ડ તો લઈ લીધું, પણ લગાવશું કેવી રીતે? ચલો, એના માટે થોડું તમારે આ રીતે સૂવું પડશે ગાડીમાં. જેમ એક્સયુવીમાં બતાવ્યું હતું મેં તમને કે કો ડ્રાઈવરની નીચે, તો નીચેના પાર્ટમાં મેમરી કાર્ડ ઇન્સર્ટ કરવાનું આવે છે. તો આવો તમને બતાવો હવે કઈ રીતે ઇન્સર્ટ થશે. તો આ નીચે જે રબરનો કેસ છે એને તમે ડાઉન કરશો, એના પછી આ મેમરી કાર્ડ છે એને અહીંયા લગાવવાનું છે. યસ, અને એને કરી શકાશે ત્યાંથી પુશ કરશું, પછી આને કેપ બંધ કરી દેવાની છે. આટલું જ કરવાનું છે ખાલી. અહીંયા ગાડીમાં આપણે બેસી ગયા, હવે ગાડી કરી છે સ્ટાર્ટ. તો મેઇન ડિસ્પ્લે આવી રીતે તમને દેખાશે. હવે આમાં આપણે શું કરવાનું છે એના પછી સેટિંગ, તમે અહીંયા કેમેરાનું એક ઓપ્શન આપેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એ ક્લિક કર્યું, એના બાદ લેફ્ટ કોર્નર ટોપ ઉપર એ બટનને ક્લિક કરશો, એના ઉપર સેટિંગ, આ તમે જોઈ શકો છો સેટિંગ, સેટિંગ ઉપર ક્લિક કરશો, એના પછી same as it is drive video recording, એના ઉપર ક્લિક કરશો એટલે તમારું જે લાઈવ રેકોર્ડિંગ છે એ આમાં થઈ જાય છે. પ્લસ હવે તમારું જે જૂનું રેકોર્ડિંગ છે એ ક્યાં તમને જોવા મળશે? તો એ તમને જોવા મળશે જનરલ વિડીયોની અંદર. તો જે જૂનું રેકોર્ડિંગ છે એ તમને જનરલ વિડીયોની અંદર રેકોર્ડિંગ મળશે. પ્લસ આમાં ઇમરજન્સી વિડીયો પણ છે, તો ઇમરજન્સી વિડીયો એની અંદર પણ અપલોડ થઈને આવી જતા હોય છે. આની અંદર ઇમરજન્સી વિડીયો પણ છે, એ ઇમરજન્સી વિડીયોનું ફોલ્ડર આખું અલગથી બનતું હોય છે. આ જનરલ વિડીયો, એના પછી આપણે બેક કરીશું તો આપણા જે અત્યારે ફ્રન્ટના જે બધા ચારે ચાર ડેશકેમ છે એ ચાલુ થઈ ગયા છે, બધાનું રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે. તો આ રીતે મહિન્દ્રા Thar Roxxની અંદર તમે જે તમારો ડેશકેમ જે થ્રી સિક્સટી કેમેરા છે એને ડેશકેમમાં કન્વર્ટ કરી શકો છો. તો તમારે જે બધું રેકોર્ડિંગ છે એ ડિસ્પ્લેની અંદર તમે જોઈ શકો છો. પ્લસ એ રેકોર્ડિંગ તમારે જ્યારે લેવું હોય તો મેમરી કાર્ડ તમે કાઢીને કોમ્પ્યુટરમાં તમે એને રન કરી શકો છો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સેમ એક્સયુવી સાતસોનો વિડીયો જેમ તમે શેર કર્યો એવી જ રીતે આ વિડીયોને પણ તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજું કે લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you so much.